વડોદરામાંથી સમાચાર મળી આવે છે. વડોદરામાં નર્મદા વસાહતના વિકાસને લઈને રાજકારણ ગરમાયું છે. વાઘોડિયા નર્મદા વસાહત એક કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ માધુ શ્રીવાસ્તવ પર વિકાસને રૂંધાવાનો આરોપ લગાવ્યો હતો.
સામેના જે ઉમેદવાર જીતીને મારા સામે આવ્યા છે, એ જે કહી રહ્યા છે, અંદર નીચે તપાસ કરે કે વિકાસ કેટલો થયો છે અને વિકાસ નથી થયો. નર્મદા વસવાટની વાત કરે છે. નર્મદા વસવાટના અંદર ગુજરાત વિધાનસભાના અંદર અવાજ ઉઠાવીને મેં કે નર્મદા વસવાટને વસવાટ કર્યા છે તો એમને ડામર સપાટીનો રોડ બનાવી આપો. તો 264 વસાહતો છે ગુજરાતની, 264 ગુજરાતની વસાહતને મેં વિધાનસભાના અંદર રજૂઆત કરીને મંજૂર કરાવીને રોડ બનાવ્યા છે. કોઈ વસાહત બાકી નહીં હોય કે જ્યાં ડામર સપાટીનો રોડ ના બન્યો હોય. આ ડંફાસો મારવાના બંધ કરો ભાઈ. તમે શું કરતા હતા, તમે પેલા શું હતા, આજે શું છે એ મારા મોઢામાંથી ના બોલાવતા. તમે શું કરતા હતા, બે નંબરનું શું કરતા હતા, ઓઇલની ચોરી શું કરતા હતા, ડીઝલ પેટ્રોલની ચોરીઓ શું કરતા હતા? અરે પાસામાં મેં તને જોડાયો છે, કેમ ભૂલી ગયો ભાઈ? તો કયા ગુનામાં અંદર હતો તો ત્યારે મેં પાસામાં તને જોડાયો. આવું બોલતા જરા વિચાર કરો અને મને છંછેડતા નહીં. છંછેડશો તો તમારું બધું કૌભાંડ કાઢીશ. અને મારા તો 50-40 વર્ષના ઇતિહાસમાં, 40 વર્ષના ઇતિહાસમાં એક બી ગુજરાતનો વ્યક્તિ યા બિલ્ડર યા કોઈ બી ઉદ્યોગપતિ શોધી લાવજો કે મેં કોઈનો રૂપિયા લઈને કામ કર્યું હોય, ક્યાં ભ્રષ્ટાચાર કર્યો હોય, ક્યાં કઈ ખોટું કામ કર્યું હોય, એવું એક વ્યક્તિ લઈ આવજો, જીવનભરનો તમારો ગુલામ બની જઈશ. અને તારા જેટલા બી ભ્રષ્ટાચારને કૌભાંડ છે ને એ કાઢીને બતાવીશ કે શું સમજે તું મને. જો મને છંચેરીશ ના. હેરાનગતિ કરવાની સવાલ નથી આવતો, પણ ખોટા ડંપાતો મારવાનું અને ખોટી વાતો કરવાની કે હવે આ ગામડામાં આવશે તો એમનો ખાડા પડાવીને મોકલજો. અરે ભાઈ, ગામ કોઈ ગામ બાકી નહીં. જે જે ગામ હોય એ ગામના અંદર રોડ મેં બનાયા. નર્મદા વસવાટના રોડ બન્યા જ, પણ વડોદરા જિલ્લામાં પહેલામાં પહેલો 4-6 લાઇન રોડ વાઘોડિયાથી વડોદરાનો મેં મંજૂર કરાવીને લાવ્યો હતો. પછી 6 લાઇનના રોડો ડભોઈ બન્યા અને બધી ઠેકાણે બન્યા. વિકાસ જે કર્યો છે, તમારું એક બી વિકાસ બતાવો. સામેના જે ઉમેદવાર જીતીને મારા સામે આવ્યા છે, એ જે કહી રહ્યા છે, અંદર નીચે તપાસ કરે કે વિકાસ કેટલો થયો છે અને વિકાસ નથી. નર્મદા વસવાટની વાત કરે છે. નર્મદા વસવાટના અંદર ગુજરાત વિધાનસભાના અંદર અવાજ ઉઠાવીને મેં કે નર્મદા વસવાટને વસવાટ કર્યા છે તો એમને ડામર સપાટીનો રોડ બનાવી આપો. તો 264 વસાહતો છે ગુજરાતની, 264 ગુજરાતની વસાહતને મેં વિધાનસભાના અંદર રજૂઆત કરીને મંજૂર કરાવીને રોડ બનાવ્યા છે. કોઈ વસાહત બાકી નહીં હોય કે જ્યાં ડામર સપાટીનો રોડ ના બન્યો હોય. આ ડંફાસો મારવાના બંધ કરો ભાઈ. તમે શું કરતા હતા?